સ્ટેટ મોનીટરીંગ સેલની ટીમે સાણંદ GIDCમાં દેશી દારૂની ભઠ્ઠી પર દરોડો પાડી સ્થળ પરથી એક આરોપીની ધરપકડ કરી છે. જેમાં ખોરજ ગામમાં ફાટી તળાવ પાસે દેશી દારૂની ભઠ્ઠી ચલાવવામાં આવી રહી હોવાની બાતમીના આધારે સ્ટેટ મોનીટરીંગ સેલની ટીમે અહીં દરોડો પાડ્યો હતો, ત્યારે પોલીસે સ્થળ પરથી 60,000ની કિંમતનો 300 લીટર દેશી દારૂ કબજે કરી એક આરોપીને ઝડપી લીધો હતો, જ્યારે અન્ય મુખ્ય આરોપીની શોધખોળ હાથ ધરવામાં આવી છે. તાજેતરમાં કાગડાપીઠ પોલીસ સ્ટેશન હદમાં થયેલી યુવકની હત્યા મામલે પીઆઈને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા, ત્યારે કાગડાપીઠ પોલીસ સ્ટેશનમાંથી મોડી રાત્રે ચોરીનો આરોપી પોલીસને ચકમો આપીને ફરાર થઈ જતા વધુ એક વિવાદ સર્જાયો છે. જેમાં કાગડાપીઠ પોલીસે ગઈકાલે એક ઘરફોડ ચોરીના આરોપીને મુદ્દામાલ સાથે મહામહેનતે ઝડપી લીધો હતો, પરંતુ પોલીસ સ્ટેશનમાં લોકઅપનો અભાવ હોવાથી આરોપીને પીએસઓ ટેબલની પાછળ બેસાડવામાં આવ્યો હતો, ત્યારે આરોપી હિતેશ વાઘેલા મોકો જોઈને ફરાર થઈ ગયો હતો. સમગ્ર મામલે પીએસઓ વિરુદ્ધ બેદરકારી રાખવા બદલ ગુનો નોંધી તપાસનો ધમધમાટ શરૂ કરાયો છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમે 1.30 કરોડના ડ્રગ્સ સાથે ઝડપેલા આરોપીની પૂછપરછમાં ચોંકાવનારી વિગતો સામે આવી છે, જેમાં આરોપી જીસાને અમદાવાદમાં ડ્રગ્સનું ડિસ્ટ્રીબ્યુશન કરવા માટે સોશિયલ મીડિયામાં આખું નેટવર્ક ગોઠવ્યું હતું. આ મામલે ક્રાઇમ બ્રાન્ચ ડીસીપી અજીત રાજ્યાને જણાવ્યું હતું કે આરોપી ડ્રગ્સ મંગાવવા માટે ખોટા નામનો ઉપયોગ કરતો હતો, તેમજ જ્યારે તે કોઈ કુરિયર કે અન્ય જગ્યાએ માલ મંગાવતો હતો ત્યારે ખોટા નામ અને અન્યના નામ આપતો હતો અને ડોન બનવા માટે જીસાન ઉર્ફે દત્તા પાવલે હથિયાર પણ રાખતો હોવાનું જાણવા મળ્યું હતું.